ગુજરાત રાજ્યના પોલીસ વડા ભાવનગરની મુલાકાતે. ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાય આઈજી કચેરી ખાતે મુલાકાત લઈ મહત્વની બેઠક યોજી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ ક્રાઇમ રેટ ઘટાડવા માટે વધુ સઘન કામગીરી કરવા સહિતના મુદ્દાઓ પર સમીક્ષા કરવામાં આવી હતી. ભાવનગર કચેરી ખાતે મહત્વની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ભાવનગર, અમરેલી, બોટાદ જિલ્લાના ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર ખાસ હાજર રહ્યા હતા અને ત્રણેય જિલ્લાના પોલીસ વડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડીવાયએસપી, પીઆઈ સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. ગુજરાત રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા ભાવનગર રેન્જમાં આવતા ત્રણ જિલ્લાના તમામ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંગેની કામગીરી માટેની સમીક્ષા કરવામાં આવી હતી. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.
રોજ ભાવનગર રેન્જની ઓફિસની ઇન્સ્પેક્શન અંગેની
લે લે લે. ક્યાં આનામાંથી લઈ લે અંદર.
ચર્ચાઓ કરવામાં આવી અને વર્ષ દરમિયાન જે કંઈ કામગીરી ભાવનગર રેન્જની કચેરીમાં થઈ છે અને ભાવનગર રેન્જની જે ત્રણ જિલ્લાઓ છે, જિલ્લો ભાવનગર, અમરેલી અને બોટાદ, એ ત્રણે ત્રણ જિલ્લાઓની કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઇમ હોય કે સાયબર ક્રાઇમ હોય, એ તમામ વસ્તુઓ અંગેની અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી અને મને જોઈને ખૂબ આનંદ થયું છે કે ત્રણેય ત્રણ જિલ્લાઓમાં જે કામગીરી અત્યારે સ્થાનિક પોલીસ તરફ કરવામાં આવી રહી છે, ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે.
બૂમ દેખાય ઓલા લા ભાઈ. ફોટા પાડવામાં આવે ને.
અને ગુનાઓની આંકડાકીય માહિતી જોઈએ તો ગુનામાં ઘટાડો પણ થયા છે અને ગુનાની ઘટાડોના કારણો આપણે જોવા જઈએ તો અત્યારે પોલીસની જે કામગીરી છે અને પોલીસની જે કામગીરી કરવાની જે કાર્યપદ્ધતિ છે, જે પ્રક્રિયા છે, એમાં ખૂબ સુધારો આવ્યો છે અને જેના કારણે ખૂબ સફળતાપૂર્વક ત્રણે ત્રણ જિલ્લાઓમાં આ કામગીરી થઈ રહી છે. એની સાથે સાથે કાયદા અને વ્યવસ્થાની બાબતમાં પણ ચર્ચાઓ કરવામાં આવી. તાજેતરમાં ગણેશ વિસર્જનમાં ખૂબ સારી કામગીરી તમામ જિલ્લાઓ તરફથી થઈ છે. એની સાથે સાથે ઈદે મિલાદ પણ થઈ હતી અને બંને પ્રસંગ ખૂબ સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ મેં તમામ અધિકારીઓને અભિનંદન પણ આપી છે. અને ભવિષ્યમાં આપણી જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે વધુ સુધારો આવી શકે અને આપણે કઈ રીતે વધુ અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરી શકીએ તે બાબતે પણ ચર્ચા કરવા અલગ અલગ પ્રકારના અલગ અલગ વિષયો પર કામગીરી કરીએ છીએ. એક તો એન્ફોર્સમેન્ટની બાબત છે. એન્ફોર્સમેન્ટ પણ બે પ્રકારની છે. એક એન્ફોર્સમેન્ટ આપણે કરીએ છીએ એ જે આપણી દરિયાઈ સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરીએ છીએ અને એક હિન્ટરલેન્ડમાં જે કામગીરી છે એની પણ આપણે કામગીરી કરીએ છીએ અને એના માટે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ બંને ઉપર આપણે કામ કરીએ છીએ. અને આપ જાણો છો કે ગુજરાત પોલીસ તરફથી છેલ્લા કેટલાક સમયથી આ ડ્રગને દૂષણને ડામવા માટે એન્ફોર્સમેન્ટની દૃષ્ટિએ ખૂબ સારી કામગીરી થઈ છે. એન્ફોર્સમેન્ટની સાથે સાથે આપણી એક જવાબદારી અવેરનેસની પણ છે, એટલે ડ્રગ્સ બાબતની જે અવેરનેસ છે તે અંગે પણ ખૂબ સારી કામગીરી ભાવનગર રેન્જમાં પણ થઈ રહ્યું છે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ ડ્રગ્સ અંગેની એક અવેરનેસ બાબતમાં પણ પ્રોગ્રામ્સ. ગુજરાત પોલીસના વડા તરીકે હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી દરેકને ખૂબ ભારપૂર્વક જણાવવા માગું છું કે ગુજરાત પોલીસ નવરાત્રિની જે તહેવાર છે એના માટે સંપૂર્ણપણે તૈયાર છે. તમામ જરૂરી તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખૂબ હર્ષ, ઉલ્લાસ, ઉમંગ અને સાથે તમામ લોકો નવરાત્રિ પર્વ મનાવે એવી મારી શુભકામના. Thank you.